દોસ્તો, welcome to my channel. દોસ્તો, ટેકની વાતો ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, આ વિડીયોમાં વાત કરીશું ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા પરીક્ષા ફી પરત કરવા બાબતે એક અગત્યની જાહેરાત કરવામાં આવી છે. તો જે પણ ઉમેદવારોની હજુ પણ જાહેરાત ક્રમાંક બસો બારની અંદર પરીક્ષા આપી હતી અને પરીક્ષા ફી પરત નથી થઈ, તો તમારું સ્ટેટસ તમારે કેવી રીતે ચેક કરવાનું છે કે તમારે પરીક્ષા ફી પરત થઈ છે કે નહીં, તેની સંપૂર્ણ માહિતી આ અપડેટની અંદર, એટલે કે આ જાહેરાતની અંદર આપેલી છે. કઈ લિંક પર ક્લિક કરીને તમારે ચેક કરવાનું છે એ જાહેરાત વિશે સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોની અંદર આપીશ. એટલે સરકારી ભરતીને લગતી દરેક અપડેટ મેળવવા માંગતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ચાલો દોસ્તો, શરૂ કરીએ કે જે પણ ઉમેદવારોએ પરીક્ષા આપી હતી તે લોકોની પરીક્ષા ફી હજુ પણ જો પરત નથી થઈ તો પરત મળી છે કે નહીં તમને, એ તમારે કેવી રીતે ચેક કરવાનું છે. જો તમે ઓનલાઈન પેમેન્ટ કરી હતું પરીક્ષા ફી, તમે કોઈ યુપીઆઈ પે કર્યું હતું, ફોનપે, ગૂગલ પે કે ભીમની જે એપ્લિકેશન હોય છે તે રીતે કર્યું હતું, તો તમારે કેવી રીતે ચેક કરવાનું છે. અને તમે બેંક ટ્રાન્ઝેક્શનથી જો તમે કર્યું હતું, પરીક્ષા ફી જો ભરી હતી, તો તમારે કેવી રીતે જે સ્ટેટસ છે એ ચેક કરવાનું છે, તેને લઈને આ સંપૂર્ણ માહિતી અહીંયા આપેલી છે. તમે જોઈ શકો છો, જે ઉમેદવારે કોઈ ઓનલાઈન વોલેટ કે યુપીઆઈ એપ્લિકેશન અને ફી દ્વારા ફી જમા કરાવેલ છે, તો ફી પરત થયા અંગે માત્ર જે તે વોલેટ કે એપ્લિકેશનના ટ્રાન્ઝેક્શન નહીં, પરંતુ ખરેખર જે તે યુપીઆઈ એપ સાથે લિંક થયેલ બેંક એકાઉન્ટનું ટ્રાન્ઝેક્શન સ્ટેટમેન્ટ ચકાસી લેવું. જે પણ અકાઉન્ટમાંથી તમે અહીંયા પરીક્ષાની ફી ભરી હતી, એ ચાહે યુપીઆઈ એપની કોઈ પણ એક એપ્લિકેશન હોય, ફોનપે હોય, ગૂગલ પે હોય, પણ તમે જે એકાઉન્ટમાંથી પૈસાને જે ભર્યા છે, પરીક્ષા ફી ભરી છે, તો તે એકાઉન્ટનું તમારે બેંક ટ્રાન્ઝેક્શન ચેક કરી લેવાનું છે, તેનું સ્ટેટમેન્ટ ચેક કરી લેવાનું છે કે તે અકાઉન્ટની અંદર પરીક્ષા ફી પરત તો થઈ નથી. સ્ટેટમેન્ટ તમે ચેક કરશો બેંકનું એટલે તમને ખ્યાલ આવી જશે કે જે પરીક્ષા ફી તમે ભરી હતી એ એ જ અકાઉન્ટમાં તમારી પરીક્ષા ફી અહીંયા પરત કરવામાં આવશે. તો જો હજુ પણ તમારી પરીક્ષા ફી નથી પરત કરવામાં આવી કે આવી એવું તમને ખબર ના હોય તો તમારે કેવી રીતે ચેક કરવાનું છે. તો મંડળ દ્વારા તમામ ઉમેદવારોને એસબીઆઈ ઈપેના માધ્યમથી ઉમેદવારના જે તે બેંક એકાઉન્ટમાં ફી પરત કરેલ છે, જે અંગે ઉમેદવારોએ પોતાની રીતે નીચે મુજબની લિંક દ્વારા ફી પરત થયા અંગેનું સ્ટેટસ જાણી શકાશે. હવે તમે જે પણ બેંક એકાઉન્ટથી પરીક્ષા ફી ભરી હતી તે અકાઉન્ટની અંદર તમને એસબીઆઈના ઈપે દ્વારા તમને જે પરીક્ષા ફી છે એ પરત કરવામાં આવી હશે. એટલે જેવું તમે અહીંયા બેંકનું સ્ટેટમેન્ટ ચેક કરશો તો તેની અંદર તમને નામ લખેલું દેખાશે એસબીઆઈ ઈપે. એસબીઆઈ ઈપેથી જે પૈસા તમને જોવા મળશે એ પરીક્ષા ફી તમને પરત મળી છે. એસબીઆઈ મારફતથી ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા પરીક્ષાની ફી તમને પરત કરવામાં આવી છે. હવે નીચે જે લિંક આપેલી છે, પોતાની રીતે નીચે મુજબની લિંક દ્વારા ફી પરત થયા અંગેનું સ્ટેટસ તમે જાણી શકો છો. આ લિંક પર જેવું તમે ક્લિક કરશો જેવું તમે લિંક પર ક્લિક કરશો એટલે તમને આ પ્રકારનું કંઈક પેજ ખુલશે. ઉક્ત લિંકથી નીચે દર્શાવેલ મુજબની વિગતો પ્રાપ્ત થશે, જેની અંદર તમારે મર્ચન્ટ રેફરન્સ નંબર અને ટ્રાન્ઝેક્શનની ડેટની જરૂર પડશે. જે દિવસે તમે પરીક્ષા ફી ભરી હતી તે ટ્રાન્ઝેક્શનની ડેટ તમારે અહીંયા નાખવાની છે અને જે તમારી જે જે તમે પરીક્ષા ફી ભરી હતી તેની સ્લીપની અંદર તમને રેફરન્સ નંબર હશે ટ્રાન્ઝેક્શનનો, એ તમારે અહીંયા એડ કરવાનો છે. એટલે ઉમેદવાર પરીક્ષા ફી ભર્યા અંગેની ઓજસ પોર્ટલ પરથી ડાઉનલોડ કરેલી રિસિપ્ટમાં સામેલ પેમેન્ટ મોડ તરીકે debit card, net banking, Bhim U P I પૈકી જે પણ મોડથી પેમેન્ટ કરેલી છે તે હોય તે સિલેક્ટ કરી લેવું. એટલે જે તમે રિસિપ્ટ ડાઉનલોડ કરશો તેની અંદરથી તમને આ માહિતી મળી જશે. એટલે તમારે અહીંયા આવીને જેવું તમે આ ટ્રાન્ઝેક્શનની પછી જે લિંક મેં તમને બતાવી એ પર ક્લિક કરશો એટલે તમારે તમારો અહીંયા મર્ચન્ટ રેફરન્સ નંબર, ટ્રાન્ઝેક્શનની ડેટ, પેમેન્ટ મોડ, તમે ઓનલાઈન કર્યું હતું તો તમારે જે પણ ઓનલાઈન પેમેન્ટ મોડ હોય એ સિલેક્ટ કરવાનું છે. પછી ચેનલ, બેંક કે ગેટવે એ તમારે સિલેક્ટ કરવાનું છે. કેપિટલ એન્ટર કરીને તમારે સબમિટ પર ક્લિક કરી લેવાનું છે. જેવું તમે સબમિટ પર ક્લિક કરશો એટલે તમારે આ પ્રકારને ટ્રાન્ઝેક્શનનું ટ્રેકિંગના સ્ક્રીનશોટમાં દર્શાવેલ તમામ વિગતો ભર્યા બાદ તમને નીચે મુજબની માહિતી અહીં જોવા મળશે. તમે જોઈ શકો છો ટ્રાન્ઝેક્શન ટ્રેકિંગ, તેની અંદર તમને જે પણ નંબર હશે, તમે રિફંડ બુકિંગ ડેટની તમને અહીં જોવા મળી છે, જે તારીખે તમને પૈસાની જે પરીક્ષા ફી ભરી છે એ તમને રિટર્ન કઈ તારીખે થયા છે, રિફંડ ટાઈપ કઈ રીતનું ફૂલ થયું છે કે હાફ થયું છે, રિફંડ અમાઉન્ટ કેટલી છે અને રિફંડ સ્ટેટસ કઈ તારીખે થયું, રિફંડ પ્રોસેસ ડેટ અને ટાઈમ, એ તમામ માહિતી તમને આ લિંક ઉપર ક્લિક કરતાં મળી જશે. હવે જો પરીક્ષા ફી આ તમે આ રીતે તમે આ લિંક ઉપર ક્લિક કરીને તમે પરીક્ષા ફી પરત મળી છે કે નહીં એ તમારે ચેક કરી લેવાનું છે. જો આ કરતાં પણ જો તમારી પરીક્ષા ફી હજુ પણ તમારી પાછી આવી નથી તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ચોખ્ખી અહીંયા માહિતી આપી દીધી છે કે રિફંડ હિસ્ટ્રી સેક્શનમાં રિફંડ પ્રોસેસ ડેટ ટાઈમ તમને જોવા મળશે અને આ તારીખથી આશરે એક અઠવાડિયામાં જે તે એકાઉન્ટમાં ફી પરત થઈ ગયેલ હશે, જે ધ્યાન લઈને બેંક એકાઉન્ટનું ટ્રાન્ઝેક્શન સ્ટેટમેન્ટ તપાસીને તમારે ચોક્કસથી ચેક કરી લેવાનું છે. પણ જો આ ચેક કરતાં પણ તમને અંદર જણાવે છે કે હજુ તમારી પરીક્ષા ફી તમને પરત કરવામાં આવી નથી તો તમારે શું કરવાનું? તો તેમ છતાં જો કોઈ પ્રશ્ન હોય તો મંડળને લેખિત અરજી મંડળના સરનામે આપના મોબાઈલ નંબર, કોલ લેટરની નકલ, ફી ભર્યાની પહોંચ, જે બેંકના ખાતામાંથી ફી ભરેલ ફી ભરેલ હતું હોય તે બેંકનું ફી ભર્યાનું તારીખનું બેંક ટ્રાન્ઝેક્શન કે જે પણ એપ્લિકેશનથી કરેલું હોય પરંતુ બેંક એકાઉન્ટનું તમારે ટ્રાન્ઝેક્શન આપવાનું હોય. તમે જે પણ યુપીઆઈ એપથી કર્યું હોય તેની અંદર તમે બેંક જે અંદર તમે ટ્રાન્ઝેક્શન માટે સિલેક્ટ કરી હોય તેનું તમારે સ્ટેટમેન્ટ અહીંયા એડ કરવાનું રહેશે, જે પણ તારીખે તમે ભરી હોય. અને સ્ટેટમેન્ટ તથા પંદર પાંચ બે હજાર ચોવીસથી ઓછામાં ઓછી પચીસ છ બે હજાર ચોવીસ સુધીની બેંક સ્ટેટમેન્ટની નકલ તમારે સાથે મોકલી આપવાની રહેશે. એટલે આ આ રીતે તમારે જો પણ જે પણ ઉમેદવારના અકાઉન્ટની અંદર હજુ પણ પરીક્ષા ફી પરત કરવામાં નથી આવી તો તમારે આ રીતે અરજી કરવાની રહેશે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળને. જે ઉમેદવારને હજુ પણ ખબર નથી પડતી કે પરીક્ષા ફી પરત થઈ છે કે નહીં, તો જે અહીંયા લિંક આપેલી છે એ લિંક ઉપર ક્લિક કરીને મેં તમને જે રીતે વાત કરી એ રીતે તમારે તમારું બેંકનું જે સ્ટેટસ છે ચેક કરી લેવાનું છે કે તમને પરીક્ષા ફી પરત થઈ છે કે નહીં. તો દોસ્તો, આ વિડીયોમાં મેં તમને માહિતી આપી ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા પરીક્ષા ફી પરત કરવા બાબતની જે આ મહત્ત્વની જાહેરાત કરવામાં આવી હતી એ વિશે.
જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો. આ રીતની સરકારી ભરતીને લગતી દરેક અપડેટ મેળવવા માંગતા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. Thank you.